રાષ્ટ્રના મહાન ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણવર્માની પુણ્યતિથિ નિમિત્તે તેઓના માંડવી ખાતેના મૂળ જન્મસ્થાન સ્મારકે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ સ્મારકનું સંચાલન કરતી સંસ્થા પંડિત શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલ ફાઉન્ડેશન, માંડવી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ગોરધન પટેલ કવિ, પૂર્વ પ્રમુખ કેજી વૈષ્ણવ તેમજ ટ્રસ્ટીઓ ડીકે પંચાલ અને રમેશ નંદા દ્વારા દીપ પ્રાગટ્ય કર્યા બાદ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર કેજી વૈષ્ણવ તેમજ કૈલાશભાઈ ઓઝા, દિનેશ શાહ, ઉદય ઠાકર વગેરે ઉપસ્થિત રહીને ક્રાંતિવીરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. વિશેષમાં પૂરક માહિતી આપતા સંસ્થાના પ્રમુખ ગોરધન પટેલ કવિએ જણાવ્યું હતું કે આ જન્મસ્થાનક સ્મારક સવાર સાંજ ખુલ્લું રહે છે, જેમાં વાંચનાલય અને પુસ્તકાલય પ્રવૃત્તિ ચાલે છે. સિનિયર સિટીઝન ફોરમના વડીલો પણ સાંજે આ સ્મારકે આવીને વાંચનાલયનો લાભ લેવાની સાથે પોતાની નિયમિત બેઠક પણ કરે છે. સ્મારકના વહીવટનો ખર્ચ દાતાઓના દાન આધારિત હોય સંસ્થાના મુંબઈ સ્થિત ટ્રસ્ટી મંગલભાઈ ભાનુશાલીના માધ્યમથી સહયોગ મળતો રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું.